rajkot શહેરની ભાગોળે દીપડાએ દેખા દીધા. મનહરપુર ગામના સીમ વિસ્તારમાં દીપડાને પકડવા પાંજરા મૂકવામાં આવ્યા. આજી બે ડેમ કાંઠે ગઈકાલે રાત્રે દીપડો દેખાયો હતો. દીપડાના નિશાન પણ જોવા મળ્યા. ખેડૂતોએ કહ્યું કે દીપડાને માત્ર પાંચ ફૂટ દૂરથી જોયો. ગઈકાલે ખેતરમાં પિયત કરતા હતા એ જ સમયે દીપડો દેખાયો હતો. દીપડાને જોતા ખેડૂતે તેનું મોત સામે જોયું હતું.
મારું નામ શૈલેષભાઈ. અત્યારે તો બહુ જ ડર લાગે. હું માલ અહીંયા મારો માલ ઢોર છે, ત્યાં આખી રાતને દિવસ ત્યાં ત્યાં રહેવું પડે છે. ઘાસ વાઢા જાવું, ઘાસ વઢાતું નથી, ડર બહુ લાગે. ત્યાં અંદર ડર લાગે, અંદર મોટું મોટું ઘાસ હોય છે.
હા, તમે દીપડાને જોયો ને?
હા, દીપડાને રૂબરૂ જોયેલ. અમારી માંગ છે કે આ દીપડાને પકડીને લઈ જાય. વન વિભાગવાળાને રજૂઆત કરાવીએ. અને બે દીપડા છે, એક નથી, બે છે.
કાનાભાઈ, બહુ જ ડર લાગે છે રાતનું. અમારે વાહુ આવવું હોય તો માલ તો રેઢા હોય. આમ બે ભાઈ આવી છીએ, બે ભાઈ બીક તો લાગે ને, ડર તો લાગે ને.
થઈને આવું. હા, પડે.
અહીંયા રસ્તામાં જ હોય, છ વાગે સાત વાગે ત્યાં આવી જાય થોડા દીએ.
હા
પણ આમાં આમાં વાડીને આજુબાજુમાં રખડે. પાણી કેવી રીતે વાળવા જવું? ઝાડમાં ને ઘઉંમાં ને એમાં જ હોય. ઘઉં તો નીકળી ગયા, ઝાડ છે ત્યાં ઝાડમાં ઝાડમાં રહે છે, કેવી રીતે પાણી વાળવા જવું?
હા, તમારી માંગ શું છે?
અને તાત્કાલિક આને અપડી જાય.